બધો 900 રૂપિયાની કોટી લઈ આવ્યો છે. 900 નહીં, 1500. 1500, સોરી ભાઈ, 1500 રૂપિયાની કોટી લઈ આવ્યો છે બધો ભાડે. ખાલી આમ કરી નાખી એટલે બધું વહી જાય.
આ ભાઈ પાછો લૂસવા ગયો ને.
તો મિત્રો, તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાના છીએ લગ્નમાં દાદાના છોકરાના. અને અટાણે તો આપણે જો રેલવે સ્ટેશને છીએ, જોઈ રહ્યા છીએ, આ પાછળ રેલવે સ્ટેશન છે. અને આપણે અહીં ઉતરી ગયા છીએ, એકલા છીએ. આપણને એક ભાઈ અહીંયા ઉતારીને વહી ગયો કે તમારે લગ્નમાં તમને કે નથી લઈ જવા, એમ કરીને અહીંયા ઉતારીને વહી ગયો છે. તો આપણને બીજો આવે છે, આપણો કલેજો વિજય ભાલિયા, એ આવે છે. તો એ આવે પછી હાલો આપણે તમને બતાવું. તો મિત્રો, આપણે આવી ગયો છે આપણે વિજયભાઈ ભાલિયા. તો મિત્રો, આપણો ભાઈ આવી ગયો છે વિજય ભાલિયા. હાલો ભાઈ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ જાન તરફ. જો કે જાન તો હોય ગઈ, પણ અમે છેલ્લે છીએ. તો હાલો આપણે હવે ત્યાં જઈને મળીએ સીધા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા વાડી વિસ્તારમાં, કારણ કે લગ્ન વાડી વિસ્તારમાં છે. ઉદા અહીં લાવો તો ખરી ડટો એક. આ છે પાડી. તો મિત્રો, હાલો તમને આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો, આ છે આવી જો આપણે અશ્વિન. આ બધા અમારા અહીંયા વડેલ માણસો બધા બેઠા છે. અને આ અમારા બબી જો અહીંયા પૈસા ઘા કરે છે ને પાસે વધી ગયા છે. અને આપણે બેંકેથી છૂટા લઈ આવ્યા છીએ, 10 10ની નોટુના બેંકેથી લઈ આવ્યા છે. એમ પછી આખી નોટ ન બતાવવાની, ખબર ખબર પડી જાય બધાને. પછી કડકડતી નોટ આપણે બેંકેથી લઈ આવ્યા છીએ.
કડકડતી નોટ છે આ. અહીં પીપોડી વાળી વગાડી,
મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ આપણે વરાજા માટે ઉડાડવાની છે.
પીપોડી વગાડી નહીં,
પીપોડી વગાડીને ઉડાડવાની છે આપણે. આ બધી તમને આગળ વિડીયોમાં જોવા મળી જશે, આપણે ઉડાડશું.
આવી પીપોડી બનશે.
હાલો હવે પાછા આપણે ઘડીક રહીને મળીએ. તો મિત્રો, વિડીયોમાં બનાવ્યો ગયો તમને વિડીયોમાં જોવાની મજા આવશે. આવી ગયું કે આપણું ગી છે, ખૂબ ગીસકો કરવાનો છે. ક્યાં કહું કહો મિત્રો, આપણે આગળ રહીને આપણે આગળ મળીએ.
આ ભાઈ પાછો લૂસવા ગયો ને.
તો મિત્રો, આપણે આને ભરી દીધો, કયું ન આપણી માથે ઉડાડતો હતો.
એને મોઢું હતા વાહે વાત ને બાર ને બધું આ મોઢું દાઢી દાઢી કરી લે.
તો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે ત્રણેય જઈએ છીએ જમવા. હાલો, તમને આડી જમવા ટાણે ભેગા થઈને મળીએ.
આમે જો મોટી બધી લાઈન, આમે મોટી બધી લાઈન છે.
અહીંયા તો મોટી બધી લાઈન છે, લાઈનમાંથી આપણે શોર્ટકટ મારી. હાલો, તો આ બધા લાઈનમાં ઊભી ગયા છે ભાઈ. તો કલ્પેશભાઈ, ભાવેશભાઈ ને અમે બધા જમવા બેસી ગયા છીએ. શું કેવું કલ્પા, જમવા બેસી ગયા ને ભાઈ? ઓછું ખાજે હો જમવા આવ્યો, ઓછું ખાજે હો, ઓછું ખાજે હો. તો થાળી લેવા જાઓ. હાલો, થાળી લે ભાઈ. આ વાઈટ કો કેમ એક ખાલી છે? મારે નથી જોતો, તું રાખ. સાય સાય હાટું સાય આવે ઉભો રે. તો હાલો મિત્રો, આપણે મળીએ જમીને. કપાઈ જાય તારો ખાલી ઘાઘરાનું જ આવશે. આ છે ગદો, ગદો 900 રૂપિયાની કોટી લઈ આવ્યો છે. 900 નહીં, 1500. 1500, સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ. 1500 રૂપિયાની કોટી લઈ આવ્યો છે ગદો ભાડે. સપલા ક્યાં બેટા, સપલા? હા ભાઈ, આ બાકી હતો. ઓછું ખાજે હો. તો હાલો, આપણે ખાઈ પીને મળીએ. શું કેવું કપા?
એટલે ખાવા દે ની તું અટાણે બંધ કરી તડકાનું.
ઓછું ખાજે તું, ઓછું ખાજે, ગોટી ઓછી ખાજે તું. તો મિત્રો, આપણે ખાઈ પીને પાણી બાણી પીને ઊભા થઈ ગયા છીએ, જોઈ રહ્યા છો તમે. હવે કંઈક સારી જગ્યા ગોતી રહ્યા છીએ હુવા માટે. એ કંઈક પાથરેલું છે, હાલો ઓકે કરો. હાલો રેડી, પાથરેલી પથારી કમ્પ્લીટ જ છે, આપણે ખાલી હુવાનું જ છે ભાઈ. તો હાલો મિત્રો, હવે ઘડીક આપણે ઘડીક રહીને મળીએ, કંઈક નવીન થાય પછી. તો મિત્રો, અમને આ એવી જગ્યા મળી ગઈ છે, કમ્પ્લીટ પથારી હોતી, જ્યાં પવન આવી રહ્યો છે એસી કરતા બોમ્બર, જેણે હવે અમારે આ બબી ઉડી જાય એવો પવન આવે છે. મિત્રો, અમે બધા અહીંયા બેઠી રહ્યા છીએ, જોઈ રહ્યા છો તમે, અને મજા મસ્તી કરી રહ્યા છીએ. જો જો આણે સાઈન લો, જો કંચના હો કંચના. તો મિત્રો આ સાંડલા કરી રહ્યા છે એકાબીજાને. આ છે અમારે વરાજો, આ છે અમારે કાનો, કાનો કિંગ હો ભાઈ. કરી દે, કરી દે સાંડલો કરી દે. હાલે કેતનાન કરી દે, એ કેતનાન કરી દે, કેતનાન કરી દે સાંડલો ઉદા. હાલ ભાઈ ગોર દાદા આવી જા, ઉર્દુ ગોર દાદા આવી જા ભાઈ, ઉર્દુ ગોર દાદા. હાલો મિત્રો આપણે મળીએ પછી વિડીયોમાં આગળ.
નથી ચાલુ.
તો મિત્રો આપણે પોગી ગયા છે કૃષ્ણા મંદિરે. હજી કોઈ ટ્રેક્ટરો આવ્યા નથી, ડિસ્કો કરવા વાળા બધા જાનૈયા જાનૈયા હજી કોઈ આવ્યા નથી. તો હાલો હવે જાનૈયા આવે પછી આપણે સીધો તમને રાત ચાલુ થાય ને પછી જ તમને ડાયરેક્ટ લે. તો વિજયભાઈ આવી રહ્યા છે પાછળથી. તો હાલો.
Open the bottle, baby.
DJ Jigar, DJ Hitesh.